હાલો, તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? Welcome to my YouTube channel. તો આ બાજુથી તો તમને બધાને વ્યવસ્થિત લાગતું હશે, પણ આ બાજુ થોડુંક ડેમેજ થઈ ગયું છે. ગ્રીસા અને વૈશાલી જાય બેઠા છે. કેતા ગ્રીસા, અલા પપ્પાને ઊંચ્યું, પપ્પાને ઊંચ્યું કેતા. હે પપ્પા પડી જા ભાઈ. સવારમાં ગાડી લઈને જતો હતો તો વોશિંગ્ટનની ગાય માતા બિચારા કાઢે આવ્યા, બ્રેક મારવા ગયો તો ગાડી લપસી ગઈ. તો સારું કહેવાય ભાઈ કે સ્પીડ મારી 50-60ની હતી, એટલે હતી 50-60ની ખાલી હતી, એટલે બહુ વધારે નથી વાગ્યું. હાથમાં વાગ્યું છે, ગોઠણમાં વાગી ગયું અને બસ થોડુંક કાંઈ મોઢે વાગી ગયું છે. હવે મારે આજે સુરત નીકળી જવાનું હતું, પણ આ વૈશાલીના ભાગ હારા ને તે હવે એક દી વધારે રોકાવું. કા ગીતું? હે હે ગીતા, હું કરે? હું કરે? હે હું કરે? અમારે ગ્રીસાને થઈ ગઈ છે શરદી અને ઉધરસ, તો એને પણ મારે આડી દવાખાને લઈને જવાની છે, તો હું જાઉં ફટાફટ. વૈશાલીને હું અને માતાજીના મઠે જવું છે, તો ખીર રોટલી બનાવી અને એ જાય. હું તો દવાખાને જઈ આવ્યો હતો, પણ હવે ગ્રીસાને લઈને જાવી છે સિમ્બર, તો એને દવાખાને લઈને જાઉં, માતાજીના મઠે જાઉં, ના દર્શન બર્શન કરી આવું. આ બધા જોહે તો એ કહે કે લે લે લે, આની આવી હાલત હે. અને આ હા, વૈશાલી જો ખીર રોટલી બનાવે છે. મારા પપ્પા જો નાળલ કાઢતા હતા શ્રીફળ. વૈશાલી જો ખીર બનાવે છે. ઉકલે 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 માલું ધીંગલું ઉકલે, મેક્યું કવલાવે, માકલું કવલાવે તને? હે હે ઉકલે તડકો આવે, હામાં તડકો તને તડકો આવે દીકો, તડકો આવે. તો આની બિચારીની માં દીકીને આખું જો લાલ લાલ થઈ ગઈ. એ દાંત કરતા દાંત કરતા દાદા દાદા કહેતા દાદા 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 ડ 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 ડ. કાંઈ નહીં, સારું હાલો ફટાફટ હું દવાખાને પાછું બતાવી આવું અને ગ્રીસાને લઈ જાઉં. શરદી થઈ ગઈ માં દીકરા. જો જો હાલ હાલ. તો આવી ગયો છે માતાજીના મંદિરે. હા, જય મારી માં ચામુંડા હર્ષદી. ઢીંગલી મારી જાય હોતી. પડદો ઉઘાડ નાખો માતાજીનો. જય મારી માં કુળદેવી.
જય મારી માં રધી માં ચામુંડામાં, હે મારી માં. તો આ છે મારા માતાજીનું મંદિર. તો નિવેદ બિવેદ કરવા કર્યા, વધારે નાખ્યા શ્રીફળ બ્રીફળ. અને હાલો કાંઈ નહીં, જો વૈશાલી અગરબત્તીને એવું બધું લઈ આવી તો કાંઈ નહીં. હાલો ફટાફટ શ્રીફળ વધી રહ્યા છે માતાજીને. હાય ગ્રીસુ, આવ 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 આવ.
હું માં દીકરું મજા નથી એટલે નકર તો હું આ બુસ્કો બિપિન આ બધું ભર લો હે ને ઓલું
તો જય મારી માં શેદીમાં ચામુંડા, હંમેશા સાથ સહકાર.
હું આને લઈને જા.
હા, તો હાલો માતાજીના શ્રીફળ બ્રીફળ બધા ફોડી નાખ્યા છે. હવે પગે લાગીએ અને વાડીએ જવું તો ના જાય. હાલો ફટાફટ. તો માણેકપુરથી ની બધી પરથી તો આવી ગયા છે. અને જો ગ્રીસા તો મસ્તીની ઘોડિયામાં હેલા ખાસ, હું હેલા કરું છું બેઠો બેઠો, ઉપર મસ્તીનો પંખો ફરે છે, હેલા કરું છું. દુખે છે બહુ મોઢે આ બધી કોર. ગાડી લઈને કાલ પડાઈ ગયું. પૂરી ડિટેલ તો તમને નથી કહેતો, પણ લપસી ગઈ, નકર ગાડીની સ્પીડ નથી. વાંધો નહીં, હવે ભાઈ પડાઈ ગયું, નસીબમાં હે. કાંઈ નહીં, હાલો જમવાનું ફટાફટ બની જાય તો જમી લઉં, કેમ કે બપોરે હેરખું નથી ખાધું એટલે ભૂખ લાગી છે બહુ. આવ હાલો આવું સુરત, હે ક્રિસુ આવું ટાળે સુરત આવું, સુરત સુરત આવું જતા દાંત કાઢે તું, હે દાંત કાઢે, દાંત કાઢે હે. તો વૈશાલી મારા બાપુજી છે ને આ મારા મમ્મી છે. તો હાલો ફટાફટ આપણે જઈએ. આ લાગેલું તમે જોતા હશે, પણ હવે થઈ જાય ધીમે ધીમે સારું. ઠેલો બેલો તૈયાર થઈ ગયો છે અને ગાડી નાઈ નાખો, હમણાં મોટર ચાલુ હતી હતી. તો હાલો ફટાફટ જાય બસ, હાલો નીકળીએ. ફાઇનલી આપણે બસમાં તો બેઠી ગયા. બે ઢીંગલીઓ યારે છે. ટાટા એમ તો કે ટાટા ઉના ટાટા. તો શરમ લાગે એટલે રૂમાલ બાંધવો પડે. અને આ રહ્યું મારું સામતેર, અને સામતેરથી બેઠી ગયો. હવે સીધા સુરત જઈને ભેગા થાવ. ત્યાં લગન તો કાંઈ નહીં. હાલો હવે કેવી છે આપણી શકલ? લાપી ભરી દીધી છે, હવે કલર મારવાનો છે. અઠવાડિયામાં કલર આવી જશે.